એક જણો મારી ટોપી લઈને મને ટોપી પહેરાઈ ગયો, એવું થયું. સાચું સાચું કોઈ નહીં બોલતું કે ફાટે છે. Welcome back to your favorite channel with your favorite. તો આજે તમારો ખુદનું બહુ અલગ અલગ દેખાતો હશે, લાગુ છું ને એકદમ Shimla બોય, ટોપી વોપી, કેપ વેપ. સો આજની મોર્નિંગ થઈ છે Shimla માં. અમે કાલના બ્લોગમાં જોયું હશે, અમે Shimla પહોંચી ગયા હતા. એન્ડ આજે છે Shimla માં ત્રણ ચાર પ્લેસ ત્યાં ફરવાનું છે. તું કેમ પડી જાય? તને બી ઠંડી લાગી? તો મેં કીધું પાછળ કોણ ભૂત આવ્યું Shimla માં. તો હમણાં જવાનું છે અમારે બ્રેકફાસ્ટ પર બ્રેકફાસ્ટ પર અને પછી ત્રણ ચાર જગ્યા છે, મેં આગળ તમને બતાવતો રહીશ. એન્ડ ભાઈ, અહીંયા જે ઠંડી છે બહુ ખરાબ ઠંડી છે. મેં અંદર એક થર્મલ પહેર્યું છે, એના ઉપર શર્ટ પહેર્યું છે, એના ઉપર જેકેટ પહેર્યું છે, નીચે તો જો કે પેન્ટ જ પહેર્યું છે, પણ હજી અહીંયા અંદર છે તો પણ થોડી ઘણી લાગે છે. હવે બહાર જઈશું ત્યારે શું હાલ થશે ખાલી જોવાનું છે. બાકી તો અમારા મારા જે બહુ જોરદાર છે કે રાત્રે બતાવો તો પણ એટલો બધો સારો નહોતો દેખાયો, પણ અત્યારે તમને દેખાય છે. અને અત્યારે હમણાં બધું લખી રહી છે, હેટ you ને ફેટ you. Hello Shimla, we are coming. Hi, hello hello, who are you? Who are you?
I'm a wife of one.
One. Uh, all husband are one wife. ગાડીનો પાર્કિંગ જુઓ ખાલી તમે.
કેવી જગ્યાએ પાર્ક કર્યું? હા, તો ને.
સો અત્યારે જે અમે પ્લેસ પર છે એ છે Green valley, જોઈ શકો છો. ખાલી ફોટોશૂટ માટે જ છે, પણ બહુ જોરદાર જગ્યા છે. આ જો, એમ તો તમને ખબર જ હશે કે અહીંયા જે બધા ઝાડ હોય એ લાંબા લાંબા જ હોય છે. અહીંયા કઈ લીમડો વીમડો ના થાય. કેવું લાગ્યું તને? મારા જેવું કે મારા કરતા બોલ.
તમારા કરતા તમે મસ્ત. ત્યારે થઈ જવાનું તો તમારે તમને જ જોવાના.
હા ભાઈ, કેવું લાગે છે? હા, બરાબર. ઓએ, આ તો ચાલુ.
હાય ફાલ્ગુની, અમારા હમણાં હમણાં ઘોડાએ તો શોર્ટકટ એવો લીધો ને મારા અને આ રોહનભાઈ ના. ભાઈ રોહનભાઈ કેવો શોર્ટકટ લીધો હમણાં? બહુ બહુ બીક લાગે છે. ધીરે ધીરે, કેવું લાગે છે? હા ભાઈ, શોર્ટકટ કેવો લીધો હતો?
બહુ જોરદાર. આવો શોર્ટકટ તો જિંદગીમાં મેં નથી લીધો.
આવો ઢાળ હતો ત્યાંથી બધાને સીધા જાય ને અમારા બેવડા ત્યાં ઉપર, અમારી તો એવી ફાટી, બહુ ખરાબ. કેવું લાગ્યું?
મેં કઈ નહીં બોલવાની, હું તમારી જોડે તો વાત નથી કરતી.
આ તો કઈ બોલતી જ નહીં ક્યાર નહીં. કેવું લાગ્યું?
મેં તમારા માટે ઊભી રહી ને તમે એકલા આગળ બેસી ગયા અને હું સૌથી છેલ્લા બેસી ગઈ.
આગળ નહીં, પેલા મને બેસાડ્યો તો શું કરું?
તમને શરમ આવી જોઈએ.
બેસાડ્યો તો મેં બેસી ગયો પછી.
તમારે કેવું જોઈએ મારી વાઈફ જોડે બેસી
અલા મેં પછી શોધું છું તો આ દેખાતી જ નહીં.
તો પોતે બેસી.
What is the experience of horse riding?
મને તો બહુ મજા આવી. હા, મારું તો બરાબર જ ચાલતો તો સીધો.
એટલે જ કઈ એટલે એટલે જ કઈ બોલતી નથી. હે
તમે મને મૂકીને એકલા બેસી ગયા એટલે જ બોલતી.
મેં કેટલી વાર બોલાવી તને, મને લાગ્યું ખોવાઈ તો નહીં ગઈ ને, તમે તો ફોન કરવાનો હતો.
બે શરમ જેવા. મેં એમની માટે ઊભી રહી, બધા ગતા રહ્યા તો બી એમની માટે ઊભી રહી કે એ બિચારા એકલા પાછળ રહી જશે, અને એ તો આવીને આગળ સૌથી બેસી ગયા.
અરે સૌથી પહેલો ઘોડો મારો હતો પાછો.
જોતા બી નહીં કે મારી બૈરીને ઘોડો બૈરીને ઘોડો મળ્યો કે નહીં, અને સૌથી છેલ્લો મારે બેસવું પડ્યું ને બાકી તો
એટલે મેં તો આવ્યો તો પેલો કે બેસી જાઓ, એટલે મેં બેસી ગયો. પછી મારો તો જેને તેને ચોટ ચોટ કરતો હતો ઘોડો.
સારું ને.
તો સૌથી પહેલા એપલ ગાર્ડનમાં એડવેન્ચર કરવા આવ્યા છે, જેમાં સૌથી પહેલા છે ઝીપ લાઈન. ચલો રોહનભાઈ, best of luck. Zip line finally.
Lighter jump કરે છે કુણાલ. મોઢું બંધ, મોઢું બંધ.
હવે ફાલ્ગુનીની વારી છે, જેમાં મેં હમણાં બેઠો હતો. ઓહો ઓહો, બહુ ફાસ્ટ. જાજી રાત્રે મેં કમર નહીં દબાવવાનો. નહીં થયું. આયા સિંહ તો સિંહ કહેવાય. આ અહીંયા જે બધી રાઇડ્સ છે એના પંદરસો રૂપિયા લીધા છે, પણ મને આમ એ નહીં લાગ્યું. હા, વધારે લાગે છે, વર્થ it નહીં લાગ્યું, કેમ કે બહુ નાની નાની રાઈડ છે અને એટલો બધો એડવેન્ચર ટાઈપ નહીં લાગતું, નોર્મલ જ છે. સૌથી વધારે એડવેન્ચર અમને જીપમાં થયું. જીપમાં ઉપર લાયા ને ત્યારે બહુ અઘરી ચલાવતા હતા. બાકી તો બધું નાની નાની રાઈડ છે. આ બે છે, આમાં તો ગયા અમે, એન્ડ એક આ જે છે, બધી નોર્મલ રાઈડ્સ છે. તો તમારે ના આવવું હોય તો ના પણ આવતા, અહીંયા ચાલે, નોર્મલ છે. જીપ જીપ કરીને ને બોલેરોમાં બેહાડી દીધો છે બધાને.
સ્કેમ.
હા, સ્કેમ, આનાથી બચજો. કેવું મજા આવે છે ભાઈ જીપમાં તમારા લોકોને?
હા,
જીપ છે, જીપ છે.
નહીં નહીં, આ જીપના નામ પર પિકઅપ આપેલું છે આપણને.
સ્કેમ થયો છે અમારા જોડે.
બહુ બધી જગ્યા કીધી કે આટલી આટલી ફરાવશે જીપમાં અને
અરે
દોઢસો જેટલું જ કામ થયું.
હા, પંદરસો માં તો ના આવાય અહીંયા.
બહુ ચીટિંગ થઈ છે, બહુ બધા સ્કેમ થઈ ગયા છે.
મને અઢી કિલોમીટર કે છે, પણ એક કિલોમીટર જેવું પણ નહીં લાગતું, બહુ નજીક જ છે. આવો તો ચાલતા આવી શકો તમે બધા.
હા, ચાલતા એડવેન્ચર પાર્ક છે.
બોલો શ્રી અંબે માત કી. અહીંયાથી નભી ગયા. આ જો, તો સૌથી ડેન્જરસ રાઈડ એ છે હોર્સ રાઇડિંગ. क्या नाम है भैया आपका? राजू भाई है. મેરા ही पहला जाएगा क्या? દર વખતે સૌથી પહેલા મેં જ આવી જાઉં છું. ऐसी સિચ્યુએશન में मैं आगे क्यों आ जाता हूँ?
हमें दूसरी बार भी ऐसा ही घोड़ा मिला है।
અમને બેવને શું કેવું છે તમારું?
भैया आगे कोई रहेगा नहीं रहेगा? ला નીચે નહીં ઉતરી જાય.
એ શોર્ટકટ નહીં, આટલો મોટો શોર્ટકટ નહીં, બહુ મોટો શોર્ટકટ બનશે આ તો. ઓ ભાઈ, એક એક આગે આ જાઓ યાર. તો સૌથી પહેલા હું જ છું અને પછી રોહનભાઈ. અમારે બેવને મોટો દરજ્જો આપવો જોઈએ હવે.
સૌથી અમે આ જતા ફેરી બી આગળ હતા ને હવે નીચે જઈએ છે તો બી આગળ છે.
અને પાછળ બધી પબ્લિક આવે છે.
આવતા જતા
બ્રો, એકદમ શાંતિથી, હા, આપણે વાંધો નહીં એકદમ.
રસ્તા જમણી સાઈડ. ભાઈ, બધા હાથ કરજો ને બધાને કેવું લાગે છે કેજો.
તમને કેવું લાગે છે એવું કયો?
મને તો પહેલી વાર બી આપણે આગળ જ હતા, ચડતા હતા ત્યારે ઉતરજે તો બી આગળ જ છે.
હા, હવે શોર્ટકટ જોઈએ, શોર્ટકટ.
હવે શોર્ટકટ કૃપા છે ભગવાનની કે નહીં મારે તો સારું ફાટેલા હાથમાં આવી
અરે આગળ કોઈ હોતું જ નહીં યાર, આગળ એક જણ હોય તો આમ થોડું એ લાગે, શાંતિ લાગે. આ વખતે મને બેવને બહુ સારો ઘોડો મળ્યો છે, એકદમ શાંતિથી.
એકદમ સારો એવો કે હાથ છોડીને અમે ફરી શકીએ છીએ.
હા, ફાઇનલી મિશન પાસ. કેવું લાગે છે હવે? આવતા વખતે થોડું સારું લાગ્યું, એકદમ શાંતિથી આવતા હતા. કેવું શું થયું?
અમને સૌથી વધારે બીક લાગી છે.
ગુજરાતી ખબર પડે છે, અહીંયા આવો તો બોલી શકો તમે ઘોડાઓને. તો અત્યારે આયા છે માલ રોડ, પણ જે ચડવાનું છે એમાં થાકી જવાય છે, બહુ ઉપર ઉપર છે. અને અહીંયાની ગાડીઓ પણ જોશો ને તેટલી ખતરનાક પાર્ક કરે છે ને ભાઈ, આપણું કામ નહીં અહીંયા. અને ક્યારના અમે ને ત્રણ દિવસથી ડાર્ક ચોકલેટ શોધીએ છે, હમણાં મળી ગઈ અમને. ખબર નહીં મને આમ ડાર્ક ચોકલેટનો નશો થઈ ગયો છે, આમ મજા આવે છે ખાવાની. એ બજારમાં દેખાડવા જેવું લાગ્યું નહીં, પણ અહીંયા હવે જે છે એ છે ચર્ચ. અહીંયા પરેડ ટાઈપ કંઈક છે, જો બતાવું જે હોય તમને. બાકી બન્યા રહો વ્લોગમાં. કે આ ટોપી લીધી છે નવી આજે, એક ટોપી એક ટોપી મારી ટોપી પહેરાવી દીધી.
એક કાકાએ મારી લીધી જાની.
હા, ચોરી થઈ ગઈ. એક પછી તમને કહું લાસ્ટમાં કેવી રીતના થયું. એક જણો મારી ટોપી લઈને મને ટોપી પહેરાઈ ગયો, એવું થયું.
હા, એવું થયું.
આ મેં સાઠ રૂપિયાના હોટ ગુલાબ જાંબુ લીધા છે આજે. કેવા લાગે?
આટલી ઠંડીમાં ગરમ ગરમ. વાહ.
મસ્ત ટેસ્ટ. પરેડ જેવું કંઈક ચાલે છે. ગુલાબ જાંબુ મસ્ત છે, હે ને? ખવાય, ખાવાનું બધું મસ્ત છે. એટલે બહારથી તો અમે ખાધું નહીં,
બપોરે જામફળ ખાધું તું.
એ પણ મસ્ત નતું.
જઈ રહ્યા છે અમે હનુમાન મંદિર, જે ત્યાં આગળ છે મૂર્તિ. ત્યાં ઉપર ચડવાનું છે, થોડુંક ચાલવાનું છે ને પછી ટેક્સીમાં જવાનું છે અને પછી ફરીથી ત્યાં થોડુંક ચાલવાનું છે. એન્ડ ભાઈ, અહીંયા આવીને બહુ ખર્ચો થાય છે. એક જ દિવસમાં એક જ દિવસમાં મારા તો હજારો, ચાર પાંચ હજારનો ખર્ચો થઈ ગયો છે આ દિવસ
બહુ જ હજારોનો ખર્ચો, છાનો ચાર પાંચ હજારનો ખર્ચો, ત્રણ હજાર તો ખાલી પેલા એડવેન્ચર પાર્કના.
તો. હા, તો એ જ તો કહું છું, ચાર પાંચ હજાર તો આરામથી થઈ ગયો છે. અને વેસ્ટ ખાલી પેલું એ જ લાગ્યું છે,
હોર્સ રાઈડ
હોર્સ રાઇડિંગ નહીં, ગેમ ઝોન હતો ને, એટલે જે એડવેન્ચર પાર્ક હતું ને એ વેસ્ટ લાગ્યું.
રેસ પણ બેસ્ટ સમરસ.
બાકી ના ના વેસ્ટ લાગ્યું, બાકી તો આમ સારું હતું. ગાડીઓ કેટલા કેટલામાંથી જાય છે, રિવર્સ મારવાનું હોય તો તો પૂરું બહુ અઘરી રીતના જાય. कैसा भाई?
सर, छह मेंबर बैठे इसमें।
बहुत बहुत झूठ बोला आपने यार।
हेलो सर, हम झूठ नहीं बोलते। आपको अगर झूठ की बात होती ना, अगर आ, अगर आज झूठ की बात होती ना तो हम आपको पहले ही नहीं बताते कि इतना चलना पड़ेगा।
आपका आपको पैसे मिलते हैं क्या झूठ बोलने के? थक गए
आपने सच बोला, पर आपके पहले वाले सब
आप।
ऐसा कुछ नहीं है जी।
इंसान ने झूठ बोला है।
मैम, मैं तो आपको क्योंकि गाइड करता ही आ रहा हूँ वहां से कि यहाँ से इतना है सर।
क्या बोला?
नहीं चाहिए, यहाँ लूट ही रहे हैं हमें, हम यहाँ लूट ही रहे हैं।
હનુમાન દાદા, આવું કરવાનું, આટલું બધું ચલાવવાનું ભગવાન. કેવું લાગે છે રાઇડિંગ કરીને તમને?
મજા આવે છે.
બહુ મજા. કેવું લાગે છે? બહુ મજા આવે છે. સાચું સાચું કોઈ નહીં બોલતું કે ફાટે છે?
સાચું સાચું બીક લાગે છે.
હમણાં કેવી રીતના ઓળખી ગયા તમે ગાડીને?
જો, પેલા તો આપણે આવ્યા ને ઉપર ત્યારે ભાઈનું આ ગાડી ચલાવવાનું ને ગાડીમાં સોંગ વગાડવાનું બધાથી અલગ. લગભગ આ લોકોને અહીંયા બ્રેક આપતા જ નથી.
તો અત્યારે વાગ્યા છે રાતના સાડા આઠ, નહીં સોરી, નવ વાગી ગયા છે. એન્ડ અમે સુવા પડી રહ્યા છે, કેમ કે કાલે સવારે પાછું વહેલા, એટલે કે ચાર વાગે ઉઠવાનું છે. જિંદગીમાં આટલું વહેલા ઉઠતો જ નહીં અને આવી ટ્રીપ પર આવું ત્યારે આટલું વહેલું ઉઠવું પડે છે. તો સવારે ચાર વાગે ઉઠવાનું છે, કેમ કે કાલે જવાનું છે કુલ્લુ. એન્ડ કાલના વ્લોગમાં બહુ મજા આવશે. આજના વ્લોગમાં તો તમને બહુ મજા આવી હશે, પણ કાલના વ્લોગમાં હજી મજા આવશે, કેમ કે કાલે છે રિવર રાફ્ટિંગ અને વૈષ્ણવ દેવી અને નાનકડી શોપિંગ ટાઈપ હશે. તો કાલે તો બહુ મજા આવશે. અને આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. એન્ડ હા, ટોપીનો શું સીન થયો હતો, છોડો હવે, નહીં કહું, પછી કોઈ વાર કહીશ. ત્યાં સુધી જો આ વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય માતાજી.